ક્યાં મરી ગઈ?
હા, બોલો ને.
અરે હું તને શું કહું છું, આ મોટા શેઠ અને આ ધર્મેશભાઈ બે ઓફિસના કામ માટે બહાર ગયા છે. આ આપણે બે શેઠાણીઓ નથી, ઘરમાં કોઈ નથી, એટલે અત્યારે મોકો સારો છે, બરોબર? તું છે ને બધું સાફ સફાઈ કરી નાખ અને હું શેઠની બધી સાફ સફાઈ કરી નાખું, એટલે મોકો સારો છે ને આપણે નીકળી જઈએ. હવે બહુ દિવસ અહીંયા રહેવા જેવું નહીં હો.
હવે તમે બોલી લીધું તો હું બોલું?
હા હા બોલ.
હા, તો જો તમે વાતો કરો ને એ પહેલાં મેં હંધી સગવડ કરી જ લીધી.
ઓહો, આટલા બધા?
હા, જો ઓલું તો એક જ માં હજુ ત્રણ ત્રણ તો મંગળસૂત્ર છે, આમાં ચાર ચાર.
હા, બંગડીયું સોનાની. હા,
જો કેટલા મંગળસૂત્ર છે
અરે બસ બસ બસ, મને મને આ ચક્કર આવી જાય. તું મૂક મૂક, ઊભી રે ઊભી રે ઊભી, એ મૂક મૂક તું આને ફટાફટ.
આમાં. જો હજી આમાંય છે. તમે છે ને આપણી પેટીમાં મૂકી દો અંદર બેગમાં, બધું પેક કરું.
આ નાખ નાખ નાખ.
અને પછી ને તમે અંદર કબાટમાં જે સાહેબના પૈસા બૈસા હોય ને મોટા સાહેબના, એ તમે બધું હંધુય લઈ લ્યો, એટલે આપણે અહીંથી વધુ ચક્કર થઈ જાય.
હા હા, તું એમ કર, જોઈ લે આજુબાજુમાં કોઈ દેખાતું તો નથી ને. હું શેઠના માથા મતલબ જોઈ લઉં છું. જા જા જા.
ના ના, કોઈ છે નહીં, એટલે હું ફટાફટ કામ, અને તમે ફટાફટ જલ્દી કરો.
નથી.
હાલો હવે.
ભાભી, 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 મારા રૂમમાં કબાટના દરવાજા બધા ખુલ્લા છે.
હા નેહા, હા, મારા રૂમમાં પણ કબાટના દરવાજા ખુલ્લા છે અને બધા ઘરેણા ગાયબ છે.
હે, તમારા પણ ગાયબ? મારો આખો ડબ્બો ગાયબ છે ભાભી.
મને પણ એ જ વિચાર આવે છે.
અને પેલો રાજ અને જીજ્ઞા એ પણ નથી ઘરમાં, છતાં કદાચ ઉપર ઉપર હોય.
હા, હું ઉપર જઈને આવી છું, ઉપર નથી, નથી રસોડામાં, નથી આપણા પાછળના ગાર્ડનમાં. તો એ લોકો ગયા તો ગયા ક્યાં?
રાજ,
જીજ્ઞા, જીજ્ઞા,
રાજ, ભાભી, મને લાગે છે આપણું બધું ધનોત પનોત કાઢીને જતા રહ્યા.
મને નથી સમજાતું નેહા, જો લઈ ગયા હશે તો આપણું 50 તોલાનું ઘરેણું હતું. ભગવાન,
ભાભી, તમારું 50 તોલાનું, મારું
તારું અને મારું ભૂલે છે કેમ? બંનેનું થઈને જ 50 તોલા છે. હે ભગવાન. હા, પહેલા
હવે ભાભી તમે ભાઈને ફોન કરો તો,
તારા ભાઈને, હા, લો લો, ફોન જ કરું.
અને ધર્મેશને પણ કરી દેજો, એ પણ આવી જાય.
હા,
એ લોકો ઘરમાં નથી, આ બાજુ કબાટના દરવાજા ખુલ્લા, તમારા કબાટના દરવાજા ખુલ્લા. અને
ફોન નથી રિસીવ કરતા. નેહા, સમજાતું નથી શું કરું. ફરી ધર્મેશભાઈને કરું.
હા, એમને કરો, એ સાથે હશે કદાચ.
ધર્મેશભાઈનો ફોન જ બંધ આવે છે. હે ભગવાન, આ લોકો ક્યાં હશે?
માં,
હા ભગવાન, મને સમજાતું નથી. જો નેહા,
આ બધું લઈને જતા રહ્યા હશે ભાભી.
નેહા, હવે ખરેખર બહુ ચિંતા થાય છે કે
પેલા અશોકે તો ચોરી કરી જ, ઉપરથી આપણને એમ હતું કે આ તો બહુ સારા છે, તો આ લોકો તો બધું સત્યાનાશ વાળી ગયા.
હા મોટા ભાઈ, સોસાયટીની મીટિંગ હોય ને એટલે માથાનો દુખાવો થાય.
અરે માથાનો દુખાવો તો અહીંયા થઈ ગયો છે.
બધા અલગ અલગ. કેમ કેમ શું થયું?
શું કેમ શું થયું નહીં?
આને તબિયત કેમ આવ, શું થયું ભાભી?
આ અરે રૂમમાં, અરે પેલા વાત તો સાંભળો, પાણી પછી પીશું, પાણી
અરે પણ પાણી પી લે ને પણ. હા હા,
શું થયું છે?
ગળેથી ઉતરવું તો જોઈએ અમારા.
પણ થયું છે શું?
અરે ઘરમાં આમના રૂમના અને મારા રૂમમાં કબાટના દરવાજા ખુલ્લા.
હા, નેહાના અને મારા બધા ઘરેણા ગાયબ છે. મને તો સમજાતું નથી ખરેખર.
અરે ભાભી, ભાભી, અરે
જોયું ને મોટા ભાઈ, હું તમને કહેતો હતો કે આ કાલ સવારના આવેલા આ બંને ઉપર એટલો બધો વિશ્વાસ કરવાની જરૂર નથી, અને તમે અશોક ઉપર બ્લેમ કરતા હતા ને.
સાચી વાત. હમેશ એણે પણ તો ચોરી કરી હતી જ ને.
સાચી વાત છે, ધર્મેશભાઈની વાત એકદમ સાચી છે. અશોક ઉપર આવો આરોપ નાખવાની જરૂર નહોતી.
શું ભાભી, કેમ મારું મંગળસૂત્ર અને મારી ચેન ના નીકળી એની પાસેથી?
પણ
એણે પણ તો ચોરી કરી જ છે ને. અને આ બે, આપણને એમ હતું કે અશોકભાઈ આવા, હા તો આ બે પણ આવા જ નીકળ્યા. અને અશોકભાઈ તો માનો કે નાની મોટી વસ્તુ લીધી હતી, આ તો આખો ઘરેણાનો ડબ્બો લઈને જતા રહ્યા.
હવે ઘરેણાનો ડબ્બો શું, આપણા ખાનાની અંદર પૈસા હતા એ છે કે એ નથી?
ના, એ તો ભૂલી જ ગઈ, એ પણ નથી ભાભી.
અરે મારું પેલું પાર્ટીનું પેમેન્ટ આવ્યું હતું એ બેંકમાં જમા કરવાની જગ્યાએ મેં આપણા લોકરમાં મૂક્યા હતા, એ પૈસા છે કે એ પણ ગયા છે.
હાય હાય, એ તો તમારે પહેલાના આપવાના હતા પાછા. હવે કેમ કરશું આપણે લોકો?
થોડાને ઘણા 10 લાખ રૂપિયા હતા, એ પણ ગયા.
સાંભળો ને, આપણે પોલીસ સ્ટેશન જઈએ, પોલીસ કમ્પ્લેન કરીએ, કારણ કે એ લોકોના આધાર કાર્ડ તો છે ને આપણી પાસે, તો આધાર કાર્ડથી આપણે.
હા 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 ભાભી.
મને તો કાંઈ નથી સમજાતું, મને તો આંખે અંધારા આવે છે.
ભાઈ તમે શાંતિ રાખો, કઈ નહીં, આપણે પોલીસ સ્ટેશન જશું અને એના વિરુદ્ધ કેસ કરાવીશું.
ભાઈ, હા હા
હા
હા, બંને.
અશોક,
હા, તમે ત્રણેય સાથે?
આ લોકો
હા શેઠ શેઠાણી, તમે મને આ ઘરની બહાર કાઢી મૂક્યો તો, પણ મારી નજર તો આ ઘર ઉપર જ હતી.
મેં આ બંનેના આધાર કાર્ડનો ફોટો પાડી લીધો હતો અને આની જાણકારી મેં ઘણી મેળવી. પોલીસ સ્ટેશન પણ આની વિરુદ્ધ કેસ થઈ ગયો છે અને પોલીસની નજર પણ આની ઉપર છે જ. પણ હું એ રાહે બેઠો હતો કે ક્યારે આ બધી ચોરી કરીને ફરાર થાય ને ક્યારે હું પકડું.
એટલે
પોલીસ વાળાની નજર અમારા ઉપર. પોલીસ વાળા છે ને એ પણ અમારી હારે જ છે આ બધી રમતમાં.
અને તમને શું લાગે છે કે આ એક જ ઘરનો અમે સફાયો કર્યો?
હા,
આવા તો અમે કેટલાય ઘરને લૂંટી અને નીકળી ગયા.
બેશરમો, એક તો અમે તમારા ઉપર વિશ્વાસ કર્યો, ઉપરથી અમારું જ બધું છૂમંતર કરીને જતા રહ્યા, બધું અમારા ઘરમાંથી ચોરી કરીને લઈ ગયા, અને ઉપરથી પાછા અમારી સામે તમે લોકો બોલો છો કે પોલીસ અમારું કંઈ નહીં બગાડી શકે.
એ તો વાંક તમારો જ છે ને, અમારો તો નથી કઈ આમાં વાંક.
હા, વાંક આપણો જ છે ભાભી, કે આવા લોકો ઉપર વિશ્વાસ કરીને આપણે વગર જોઈએ જાણી આપણા ઘરમાં રાખ્યા, કામ આપ્યું.
એકદમ સાચું કહ્યું હો. હા હા, જેના પર વિશ્વાસ મૂકીએ ને એ જ વિશ્વાસઘાત કરે. પણ મને નથી લાગતું કે હા જીજ્ઞા એવું કરી શકે. નહીં.
લા, બોલે છે આપણી સામે હજી તમને. હા, અને
ના, પણ તે છતાં પણ મને એવું નથી લાગતું કે બિચારી આ ભોળી ભાળી જીજ્ઞા આવું કંઈક કરી પણ શકે. કારણ કે જો ને, અહીંયા ઊભા ઊભા જ તો બોલતી હતી ને, બોલતી હતી ને બેટા કે જુઓ અમે તો ગરીબ માણસ છીએ, અમે કોઈ દી કોઈનું ખોટું ના કરીએ. નહીં અશોક? હા, એક મિનિટ અશોક, આ જે ઘરેણાં છે એ ક્યાં છે?
પણ આ હા,
હા, આમાં જ છે.
અચ્છા, આ બેગ તો કોની છે?
હા.
એ બેગ છે ને આ અમારી છે, તો પ્રેમથી મૂકી દ્યો.
એ
અને આ બે તમને ક્યાંથી મળ્યા અશોકભાઈ?
એક મિનિટ ને, હા, પહેલા આપણા ઘરેણાં તો લઈ લઈએ કે જે
હા, ઘરેણા જોઈ લો. હો માં, ભાભી, અમારો આખો ડબ્બો લઈ ગઈ હતી.
એક મિનિટ, ઘણા દિવસથી મેં કુસ્તી નથી કરી. શું છે ને, નાનપણમાં કુસ્તીનો બહુ શોખ હતો, કુસ્તી કરતી હતી.
એક પડશે ને હમણાં એટલે બસ.
અશોક, હવે બોલ, હવે બોલ કે આ લોકો તને ક્યાંથી મળ્યા
એ ક્યાં મળ્યા?
હા,
અને આ લોકોને તે કઈ રીતે પકડ્યા? કહ્યું ને કે આવા તો ઘણાય ઘરના સફાયા કર્યા છે.
હા, આપણી સોસાયટીમાં બીજો બંગલો છે ને, એમાં સંપત કામ કરે છે. એ મારો પાકો ભાઈબંધ છે. એને મેં કીધું તું કે આની ઉપર નજર રાખજે અને જ્યારે પણ એના હાથમાં કોઈ વસ્તુ હોય ને તો મને ફોન કરજે. એટલે તરત મને ફોન કર્યો અને પછી આને મેં પકડી લીધા. અને હા, જે પોલીસને લઈને આ નકલી નકલી ખેલ રમતા હતા ને, એ પોલીસ વાળા પણ જેલમાં છે.
હવે બોલો.
હવે તમારા લોકોનો સફાયો કરશે મારા ભાભી.
હા, બહુ ઘરના સફાયા કર્યા છે ને, સાફ કરવાની આદત છે ને.
હમ. હા, કરો ભાભી, હજુ થોડા હાથ સાફ કરી લો. સફાઈઓ કરવાનો બહુ શોખ છે એ લોકોને.
રીચા, નેહા ને અશોક, આપણે આની ઉપર કોઈ વસ્તુ કરવાની થતી નથી. કાયદો એનું કામ કરશે. એને પોલીસ સ્ટેશનમાં હાજર કરો.
પોલીસ સ્ટેશનમાં તો આપી જ દઈશું આપણે, પણ પહેલા અશોકના મોઢે સાંભળીએ તો ખરા કે આપણા અશોક જે ઘર જેવો સભ્ય, આપણા દીકરા જેવા વ્યક્તિ પર આ લોકોએ કઈ રીતે ષડયંત્ર રચ્યું.
હા, એ રાજ બોલ તો, ચોર ચોરન તો.
અરે, આવા તો કેટલાય ઘરને મેં બરબાદ કર્યા છે અને તમારા ઘરને પણ અમે બરબાદ કરી જ ચૂક્યા હતા, પણ આ કાંટો એકવાર કાઢ્યો તો બીજી વાર નડ્યો અને અમે પકડાઈ ગયા.
નડતો હતો ને એટલે જ એમને આવી રીતે હેરાન કરીને ઘરમાંથી બહાર કાઢવાનું ષડયંત્ર રચ્યું નહીં તમે, અને કઢાવી નાખ્યા અમારા ઘરમાંથી. હા, અમારા બિચારા અશોકભાઈ, અમે અમારે કેવું વર્તન કર્યું આ તમારા લોકોના લીધે.
અને જેઠાણી, તમે વારા ઘડીએ મને કીધા હતા ને કે તું કામ નથી કરતો, કામ નથી કરતો, તો હું કામ તો કરતો હતો, પણ પાછળથી આ લોકો બધું વેરણ શેરણ કરી નાખતા હતા.
હા
હમ.
તો જ તમને આ ઘરમાંથી બહાર કાઢે જ ને, બાકી તમે આ ઘરમાંથી બહાર કઈ રીતે નીકળે?
બસ, તમે લોકોએ 10, 50, 25 જેટલા ઘર લૂંટ્યા, પણ એ ઘરમાં અશોક જેવો વ્યક્તિ નહીં હોય ને. અશોક જેવો વ્યક્તિ જે ઘરમાં હોય ને એ ઘરનું ક્યારેય ખરાબ થાય જ નહીં. તમે લોકોએ ભલે 10, 25, 50 ઘર લૂંટ્યા, પણ જે ઘરમાં અશોક જેવો વ્યક્તિ હોય ને એ ઘરનું કોઈ કંઈ ના બગાડી શકે. કારણ કે અશોક આ ઘરનો નોકર નહીં, પણ ઘરનો દીકરો છે.
અને આજે તમે લોકોએ સાબિત કરી દીધું છે કે કોઈની ઉપર ક્યારે પણ આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. કેમ કે હવે પછી કોઈ પણ લોકો પોતાના ઘરની અંદર નોકર રાખતા પહેલા 10 વખત વિચારશે કે આ સારા સારા બનીને જે નાટક કરતા હતા ને તમે લોકો,
હા,
અને મને તો અશોક ઉપર મારા ખુદ કરતા પણ વધારે વિશ્વાસ હતો અને આખા પરિવારને મેં કીધું હતું કે અશોક આવું આવું કાર્ય ક્યારેય ન કરે. પણ કંઈ નહીં, જે થયું એ બધું સામે આવી ગયું છે ને અશોક, આનો અંજામ પણ તું જ આપજે. આ બંનેને પોલીસ સ્ટેશન લઈ જઈને આની ઉપર જે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ને એ બધી તું કરાવજે.
અરે પોલીસ તો નાકા પર જ ઊભી છે, બસ હા બહાર નીકળે ને એટલી જ વાર છે. પણ શેઠ શેઠાણી, મારે તમને એક વાત કરવી છે. તે દિવસે મારા ઠેલામાંથી હા મંગળસૂત્ર નીકળ્યું, હા દોરો નીકળ્યો, ત્યારે તમને એક વિચાર ન આવ્યો કે તમે મને 2 મહિના પહેલા 2-2 લાખ રૂપિયા આપતા, જા મગન કાકાને આપતો આવ્યો, જા બાબુ કાકાને આપતો આવ્યો, હે મારા મનમાં જો એવું હોય તો હું લઈને જ ન વહી જાઉં.
અશોક બેટા.
એના માટે અમે માફી માંગીએ છીએ તમારી.
હા, અમારાથી ભૂલ થઈ ગઈ.
અને સાંભળ, જો દુનિયામાં છે ને તારા જેવા લુચ્ચા અને ચોર વ્યક્તિ છે ને, તો અમારા અશોકભાઈ જેવા સારા લોકો પણ છે. હા,
હવે તમારા ડાચા નથી જોવા અમારે. નીકળો, તમારા સ્વાગત માટે જાન જોડીને જ ઊભા છે.
ધક્કો મારીને કાઢો ને આને.
શેઠાણી,
શેઠાણી, અરે my foot શેઠાણી, કાઢો.
પગે પડી, અમારી ભૂલ થઈ ગઈ છે, થઈ ગઈ.
નીકળ.
અશોકભાઈ,
માફી નહીં માગતા. તમે મને ઘરેથી કાઢી મૂક્યો તો તઈ તમે મને દીકરો નહોતો માનતા, પણ મેં તો છે ને નક્કી કર્યું હતું કે આજીવન હું તમને મારા માવતર જ માનીશ, કારણ કે આ ઘર છે ને એને મેં કોઈ દી પારકું નથી માન્યું, મારું જ માન્યું હતું.
અરે જે થયું તે સૌ સારાવાના થઈ ગયા અને મને જેવો વિશ્વાસ હતો ને અશોક ઉપર, એવો બધો વિશ્વાસ આ લોકોને પણ આવી ગયો છે. એટલે હવે તારે તારી સફાઈ આપવાની કોઈ જરૂર નથી. તું હંમેશા મારા દિલમાં હતો, છે અને હંમેશા માટે રહીશ. ચલ, હવે બીજી કોઈ વાત નહીં, તું ફટાફટ કિચનમાં જઈ અને મસાલાવાળી ચા લઈને આવ, ઠીક છે?
આ તમારું ઘર છે, તમારા ઘરને સંભાળો હવે.